વ્યક્ત કરી છે. આ ઉપરાંત રાજ્યની પૂર્વ તરફની સીમા એટલે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે સંકળાયેલા જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત આગામી 24 કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લામાં પણ ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ માટેની આગાહી વ્યક્ત કરી છે. ઉલ્લેખનીય છે કે લગભગ એક સપ્તાહથી રાજ્યના છેલ્લા કેટલાક જિલ્લાઓમાં મેઘરાજાએ વિરામ લીધો છે, જેને કારણે દિવસ દરમિયાન મહત્તમ તાપમાન પણ સામાન્ય નોંધાઈ રહ્યું છે. ahmedabad શહેરમાં પણ એક સપ્તાહથી નહિવત પ્રમાણમાં વરસાદ નોંધાયો છે. મહત્તમ તાપમાન પણ સામાન્ય નોંધાઈ રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ દરમિયાન કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે. મોન્સૂન ટ્રફને કારણે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તેમાં ખાસ કરીને રાજ્યના પૂર્વ વિસ્તારમાં આવેલા જિલ્લાઓમાં વરસાદી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા છોટાઉદેપુર, દાહોદ, નર્મદા, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે હાલમાં 5 દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત તથા મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ નહિવત પ્રમાણમાં છે, પરંતુ કેટલાક વિસ્તારમાં છૂટાછવાયા ખૂબ જ હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે.
हाँ, आज का जो फोरकास्ट है गुजरात रीजन के लिए 3 दिन के लिए फेयरली वाइड स्प्रेड और जो अगले उसका आगे 4 दिन स्कैटर्ड रहेगा। और सौराष्ट्र कच्छ के लिए 3 दिन day 1, day 2, day 3 scattered, उसका आगे 4 दिन जो है आइसोलेटेड रहेगा। और गुजरात रीजन में day 1, day 2, day 3 इसमें हेवी रेनफॉल आइसोलेटेड प्लेसेस में दिया गया है। इसमें जो डिस्ट्रिक्ट आ रहा है दाहोद, छोटा उदयपुर, नर्मदा और जो साउथ में जैसे वलसाड, दादरा नगर हवेली।
હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્યમાં હાલમાં કોઈ મજબૂત વરસાદની સિસ્ટમ ન હોવાના કારણે ફક્ત કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ છે, કારણ કે મોન્સૂન ટ્રફની અસર ગુજરાત રાજ્યના કેટલાક જિલ્લાઓ પર વર્તાશે અને ત્યાં ભારે વરસાદ વરસી શકે છે. જ્યારે ahmedabad શહેરમાં ખૂબ જ હળવો છૂટાછવાયો વરસાદ વરસી શકે છે તથા શહેરમાં ભેજનું પ્રમાણ વધુ રહેવાથી વાતાવરણમાં ગરમી અને બફારાનો અનુભવ થાય છે.